ત્યારે 115 કિલોમીટર વિસ્તારમાં આઈડીએસ સિસ્ટમ પણ લાગુ કરવામાં આવશે. સિંહોની સુરક્ષાને ધ્યાનમાં લઈને 5 એ રેલવે અંડરપાસને મંજૂરી મળી છે. ગીર રેલ ટ્રેક પર સિંહ સુરક્ષા માટે AI આધારિત ઇન્ટ્રુઝન સિસ્ટમ લગાવવામાં આવશે, જ્યારે સિંહોના અકસ્માત રોકવા AI એલર્ટ સિસ્ટમ પણ એ રેલવે વિભાગ દ્વારા લાગુ કરવામાં આવશે. બુલેટિનની શરૂઆત કરીએ તો રાજ્યસભાના સાંસદ Parimal Nathwaniએ સિંહ સુરક્ષાને લઈને એ મુદ્દો ઉઠાવ્યો છે. ગીર જંગલમાં સિંહોને બચાવવા રેલવે વિભાગનું મોટું પગલું. સિંહોની સુરક્ષાને ધ્યાનમાં લઈને 5 એ રેલવે અંડરપાસને મંજૂરી મળી છે. ગીરના જંગલમાં 5 નવા અંડરપાસનું બાંધકામ કરવામાં આવશે. ગીરમાં સિંહોની મુવમેન્ટ પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થકી નજર પણ રાખવામાં આવશે. ત્યારે 115 કિલોમીટર વિસ્તારમાં આઈડીએસ સિસ્ટમ પણ લાગુ કરવામાં આવશે. ગીર રેલ ટ્રેક પર સિંહ સુરક્ષા માટે AI આધારિત ઇન્ટ્રુઝન સિસ્ટમ લગાવવામાં આવશે, જ્યારે સિંહોના અકસ્માત રોકવા AI એલર્ટ સિસ્ટમ પણ એ રેલવે વિભાગ દ્વારા લાગુ કરવામાં આવશે. ગીર રેલ કોરિડોરમાં સિંહ સુરક્ષા માટે નવી ટેકનોલોજી અપનાવવામાં આવશે. ત્યારે હવે ફરી એક વખત રાજ્યની અંદર સિંહોની સુરક્ષાને લઈને એ જે મુદ્દો રાજ્યસભાના સાંસદ Parimal Nathwaniએ ઉપાડ્યો હતો તેને લઈને હવે રેલવે વિભાગ એ એક્શનમાં આવ્યું છે. 5 જેટલા અંડરપાસને પણ એ મંજૂરી આપવામાં આવી છે અને આ સિવાય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી લઈને દરેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એ સિંહોની તમામ મુવમેન્ટ ઉપર નજર રાખવામાં આવશે, ધ્યાન રાખવામાં આવશે, કારણ કે એ ગીરના સિંહોનું સંવર્ધન એ ખૂબ જ જરૂરી છે. છેલ્લા કેટલાય સમયથી એ ગીરના સિંહોની જે સંખ્યા છે તે વધતી જણાય છે અને તેને લઈને જ હવે તેમની સુરક્ષામાં ખૂબ મોટું ધ્યાન આપવામાં આવે છે. એને કારણે જ્યારે ગીરમાંથી રેલવે પસાર થાય છે ત્યારે રેલવેના પાટા ઉપર ઘણી વખત એ સિંહોની અવરજવર રહેતી હોય છે અને તેને લીધે ઘણી એવી ઘટનાઓ અકસ્માતમાં બનતી હોય છે જેમાં સિંહો ઈજાગ્રસ્ત પણ થતા હોય છે. તેને લઈને જ હવે Parimal Nathwaniએ એ જે ગીરના જંગલમાં સિંહોની સુરક્ષાને લઈને જે એક પત્ર લખ્યો હતો ને પત્રને લઈને હવે રેલવે વિભાગ એ ખૂબ જ એક્શન મોડમાં આવ્યું છે અને તેમણે એ 5 જેટલા અંડરપાસને મંજૂરી આપીને સિંહોની સુરક્ષામાં વધારો કર્યો છે.